તો ભુજ તાલુકાના માધાપર ગામની મહિલાએ ગુજરાત અને ભારતનું ગૌરવ વધાર્યું છે. પ્રેમિલાબેન હાલાઈ વર્ષોથી બે પુત્રીઓ સાથે યુકેમાં રહે છે. પ્રેમિલાબેને હાલમાં યુકે સ્થિત લંડનમાં 2.5 મહિનાની પોલીસ ટ્રેનિંગ પૂરી કરી છે અને તેઓ પોલીસ વિભાગમાં પોલીસ કમ્યુનિટી સપોર્ટ ઓફિસર તરીકે નિમણૂક પામ્યા છે. સખત મહેનત અને આકરી પરીક્ષા પાસ કરીને મહિલાએ દેશ અને સમાજનું ગૌરવ વધાર્યું છે. પ્રેમિલાબેન જ્યારે હાલ માદરે વતન માધાપર ખાતે આવ્યા છે ત્યારે સમાજના લોકો દ્વારા તેમનું સ્વાગત અને સન્માન કરાયું હતું.
જે હાલ લંડનમાં રહે છે, એમણે લંડનમાં પોલીસ વિભાગમાં જે પોલીસ કોમ્યુનિટી સપોર્ટ ઓફિસરની જે પોસ્ટ આવી છે તે એમાં એમના માટેની જે ટ્રેનિંગ અને પરીક્ષા પાસ કરી અને એમણે આ પોસ્ટ છે એ હાંસિલ કરી છે. ત્યારે લેવા પટેલ સમાજની એવી આ પ્રથમ દીકરી છે કે જે લંડનમાં આ પ્રકારની પોસ્ટ સુધી પહોંચી છે. ત્યારે આ પ્રેમિલાબેન માટે અમે ખૂબ જ ગૌરવની આનંદનો અનુભવ કરીએ છીએ અને પ્રેમિલાબેનને એમ આ ક્ષેત્રમાં આગળ વધવા માટે અત્રેથી હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
હું માધાપર, ભુજ તાલુકો માધાપર ગામમાં રહું છું. હાલ હું લંડન કાર્ડિફમાં રહું છું. ત્યાં પોલીસની ટ્રેનિંગ મેં પાસ કરી છે, PCSO, police community support officer, ને એમાંથી ને કચ્છી લેવા પટેલ સમાજમાંથી ને હું ફર્સ્ટ લેડી છું કે મેં એ પોસ્ટ હાંસલ કરી છે ને ટ્રેનિંગ પાસ કરી, એક્ઝામ પાસ કરીને મને પોસ્ટ મળી છે.